નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. પુરુષના વેશમાં યુવતી આવી અને સગી બહેનના ઘરમાંથી 1.5 કરોડના દાગીના ચોરી કર્યા. કચ્છી ભાનુશાલી પરિવાર સાથે બન્યો બનાવ. સોમવારે રક્ષાબંધન હતી. વસઈના એક કચ્છીના ઘરમાં વડીલને બાથરૂમમાં પૂરી એકાદ કરોડ રૂપિયાના દાગીના સાથેની બેગ ચોરી થયાની ચોંકાવનારી ઘટના બની હતી. એક યુવકે કચ્છી ભાષામાં વાત કરી કચ્છી ઓધવજી ભાનુશાળીના ઘરમાં પ્રવેશ કરી હાથની સફાઈ કરી હતી. આ મામલામાં પોલીસે 24 કલાકની અંદર આરોપીને ઝડપી તેની પાસેથી 1.5 કરોડ રૂપિયાના દાગીના અને રોકડ રકમ જપ્ત કરી છે. ચોંકાવનારી વાત એ છે કે આરોપી યુવક નહીં પણ એક યુવતી છે, જેણે તેની સગી બહેનના ઘરમાં જ ચોરી કરી હોવાનું પોલીસની તપાસમાં જણાઈ આવ્યું છે. મીરા ભાયંદર વસઈ વિરાર પોલીસની ક્રાઇમ બ્રાન્ચની સેન્ટ્રલ યુનિટે ચોરીની ફરિયાદ નોંધાયા બાદ તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળના સીસીટીવીના 80 ફૂટેજ ચકાસ્યા બાદ જણાઈ આવ્યું હતું કે ઓધવજી ભાનુશાળીના ઘરમાં ચોરી કરનાર કોઈ યુવક નહીં પણ એક મહિલા છે. પોલીસે ફૂટેજને આધારે મહિલા ચોરીના માલ સાથે ગુજરાતના નવસારી જિલ્લાના ગણદેવી ગઈ હોવાનું જણાતા પોલીસે જ્યોતિ મોહન ભાનુશાલી નામની 27 વર્ષની યુવતીની ધરપકડ કરી હતી. તેની પાસેથી ચોરી કરેલા સોના અને ચાંદીના રૂપિયા 1,50,84,050ની કિંમતના દાગીના જપ્ત કર્યા. The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 14 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.